મજા બાઈક આપણે બે કરવાનું હોય, આપણે આવી રીતના ઉભું રહેવાનું હોય.
કેમ છો?
હા, શાંતિ.
ઘર ભાડ્યું
હા, કેવું છે? ચાર બસ અને ચાર ચોપડી છે.
હા, એમ નહીં, લોકેશન લોકેશન કે કે તેમાં જ આવું છે.
એટલે શું એટલે શું કામ છે?
એ પેલું બાઈક નહીં લીધું નવું?
હા યાર, છોકરો લઈને પર આવી ગયો.
હા,
આ તો ઘણી હલકાઈ મારે યાર, બાઈક સીટ લઈને પર.
તો પેન પપ્પા પૈસા નહીં હારતા એટલે પૈસા લેવા જાવ છે.
હવે આટલે સીધું જવાનું અને પૂછવાનું આગળ જઈને કે દુકાન કરજો.
હા હા, હારું.
હો, તો હેડે આવી કે પૂછવાના નહીં બરોબર. આપણે તો આપણે બાઈક લેવું.
ઓહ, માર બેટું બાઈક લઈને હપ્તો બાઈક લીધું છે અને ચવા ઊંચા છે, પેલેન્ટી ચડી જાય છે. ઉઠ
અરે જાકે જાવ ને મારી પીતા.
ઉઠ લે, ઓય, હપ્તો ભરો હપ્તો, પેલેન્ટી ચડી ગઈ દસ હજાર.
માર ડોશી મારે પોર મરી છે, તમે રોવા છો? રૂમાલ તો છે ને તમારા જોડે, રોવા કેવી આયા છો?
રૂવાન હે, તમે બાઈક લીધું ને હપ્તો ભરો.
તો
તમે
ઓ ભણવાનું નહીં.
ભણવા નથી આયા, ભણવા નથી આયા.
તો
તમે પેલું બાઈક લીધું, બાઈક બાઈક
અહીંયા તારી હપ્તાવાળા આયા છે, નક્કી બેરું થવું પડશે જૂઠું જૂઠું.
શું કીધું? બાઈક બાઈક ના હપ્તા ભરવાના છે.
સાયકલ લાવી જ નહીં અમે,
બાઈક બાઈક કીધું બાઈક
આપણે ગાડી નહીં આવતા એમ.
ગાડી નહીં યાર, બાઈક બાઈક તમારે હપ્તો ભરવાનો છે અને પેનલ્ટી પંદર હજાર જેટલી સાડી ચાલી છે.
અહીંયા શીરો ખાવો ને તો પેલું આબુ તું હવે રેડ રેન્જરમાં આવ્યા છો.
તમારું તમારું ક્રેડિટ બગડશે, પૈસા આલજો જલ્દી.
મારું છે ને ઊંચા લેવલનું ઘર છે એમ,
શોખ તમારે ગમે એવું કર્યું, તમે પૈસા આલો. તમે પેલું બાઈક ના
બરોબર ફસાયા છે. મારું બેટું બેરો થવાની મજા છે.
શું કીધું? આ પૈસા શું બાઈક ના પૈસા? બાઈક બાઈક પેલા તમે લઈ ગયા બાઈક ખબર છે હપ્તે?
પૈસા મને નહીં જોતા. હું પૈસા નહીં લેવું.
એટલે પૈસા તમારે આલવાના છે. તો એનો છોકરો છે ને, અરે બે રાશિ શું કરશે?
મજા આવે છે, મજા આવે છે, બેરું થવાની મજા આવે છે.
આગળ તો હડો, કાલ આવું હોય કોઈ મેળ આવે એમ નહીં, પૈસા આલવાના છે.
શું? હા, શું શા પૈસા? માર તો માર તો નહીં જોતા પૈસા.
પેલું બાઈક લીધું હીરા. હા હાલો, કાલ આવું હું કાલે.
કાલે મારો મારો અત્યારે એક ધજવાણા આવો છો. બેટું બેરો બની જાય, સારું કર્યું ને મારા પૈસા લઈને જ જોત. અને મારું બેટું પેલું છોકરું તેમાં બાઈક લઈને રખડે છે, હપ્તો બીજો ભરતો નહીં. હમણાં આવે ને એને તો મારું જો ખાલી તો મારું કે હપ્તો ભરી નાખે એવો.